રાજુલા શહેરના ટાવર નજીક આવેલી કુમાર શાળા નંબર એક ખાતે નવનાથ સમસ્ત વણિક સમાજ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સવારના નવ વાગ્યાથી બપોરે એક વાગ્યા સુધી યોજાયેલ આ કેમ્પનો શુભારંભ ક- પધારેલા મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવ્યું હતું. ચાંપડા સ્થિત જય અંબે મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલની તજજ્ઞ ડોક્ટરોની ટીમ દ્વારા દર્દીઓને નિઃશુલ્ક સેવા આપવામાં આવી હતી. કેમ્પના આંખના રોગ રોગ દાંત, કાન, નાક, ગળા, ઓર્થોપેડિક, પેથોલોજી અને જનરલ મેડિસિન સહિતના વિભાગોના નિષ્ણાંત ડોક્ટરો દ્વારા તપાસ અને સારવાર આપવામાં આવી હતી. સારવાર સાથે સાથે તમામ દર્દીઓને વિનામૂલ્યે દવાઓ પણ આપવામાં આવી હતી. આશરે બસો પચાસ દર્દીઓએ આ કેમ્પનો લાભ લીધો હતો. આ પ્રસંગે નવનાથ વણિક સમાજ દ્વારા હાજર ડોક્ટર્સ અને મહેમાનોનું પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું. રાજુલામાં સેવા કાર્યના ક્ષેત્રે નવનાથ સમસ્ત વણિક સમાજ દ્વારા આ પ્રકારનું પહેલું અને મહત્વપૂર્ણ પગલું ગણાય છે.
આજના સર્વરોગ નિદાન કેમ્પ સેવા યુગની અંદર રાજુલાની અંદર સૌ પ્રથમ એવા સમસ્ત નવનાથ વણિક સમાજના આયોજનથી નિદાન કેમ્પ, વિનામૂલ્યે દવા, વિનામૂલ્યે નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું. તેમાં નૂતન બાપુની જય અંબે હોસ્પિટલના તમામ ડૉક્ટરશ્રીઓ, તેઓનો સ્ટાફ, અમારા પ્રોજેક્ટ ચેરમેન બેન શ્રી ગીતાબેન સંઘવી, અમારા વણિક સમાજના ભામા સેવા નવીન દાદા, તમામ હોદ્દેદારો, પદાધિકારીઓ, તમામનો ખૂબ સહકાર મળ્યો છે. બસો ને પચાસ ઉપર પેશન્ટ થયેલા છે અને ખૂબ સરસ આયોજન, ખૂબ સરસ થયેલું.